બગસરા હડાળા ગામે દેસાઈ એજ્યુકેશન ખાતે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ અને પોલીસ જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરાયું, જેમાં મોટી ગામના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલીના બગસરા તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની બગસરા તાલુકાના હડાળા ગામે દેસાઈ એજ્યુકેશન ખાતે પ્રાંત અધિકારી કેવી નંદાના વરદ હસ્તે ધ્વજવંદન કરી મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગાની સલામી આપવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય દિવસ નિમિત્તે દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પોલીસ પરેડ સાથે ધ્વજવંદન તેમજ વૃક્ષારોપણ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ત્યારે દરેક શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને સૌને આકર્ષિત કર્યા હતા.
શું કહેશો?
આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી બગસરાના તાલુકા કક્ષાની ઉજવણી આપણે હડાળા ગામના દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે રાખવામાં આવી છે. ખૂબ સરસ પ્રકારના વિવિધ દેશભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેની અંદર વિવિધ બાળાઓ દ્વારા વિવિધ પ્રકારના ગરબા છે, દેશભક્તિના ગીતો છે, આપણા વિવિધ વિષયો ઉપર સ્પીચ આપવામાં આવી. આ ઉપરાંત આ તબક્કે ખાસ કરીને જેમણે વિશિષ્ટ ક્ષેત્રે સિદ્ધિ મેળવેલી છે એવા તમામ શિક્ષકો અને બાળકો કે જેમણે વિજ્ઞાન મેળાની અંદર રાજ્યકક્ષાએ ભાગ લીધો હતો તેમને પણ આપણે સન્માનિત કરવાનો અમને મોકો મળ્યો. આ ઉપરાંત જે શ્રેષ્ઠ શિક્ષકો હતા, આ ઉપરાંત જેમણે કોઈપણ ક્ષેત્રમાં સારી સિદ્ધિ મેળવી લીધી એ તમામ નાગરિકોને આપણે અહીં સન્માનિત કરેલા હતા. કાર્યક્રમના અંતે આપણે પર્યાવરણને પણ ધ્યાનમાં રાખી અને વૃક્ષારોપણનો પણ ખૂબ સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આમ દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ, ગ્રામ પંચાયત હડાળા તથા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સારી રીતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની આયોજન કરવામાં આવ્યું. એ બદલ હું સૌને આભારી છું અને સૌને શુભેચ્છા પાઠવું છું.
તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા, મામલતદાર આરપી કાકલોતર, પીઆઈ કેસી પારગી અને પ્રિન્સિપલ કિરીટ ટીલાવત દેસાઈ સહિત તાલુકા ભાજપા પ્રમુખ પ્રદીપ ભાખર, અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહેલ.
હરેશભાઈ દેસાઈ, દેસાઈ એજ્યુકેશન. પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પ્રાંત સાહેબ દ્વારા, બગસરા તાલુકાના પ્રાંત સાહેબ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. મામલતદાર કચેરીના અધિકારીઓ અને હડાળા ગામથી બહોળી સંખ્યામાં વાલીઓ અને ત્યારબાદ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને હડાળા સ્કૂલની બાળાઓ અને દેસાઈ એજ્યુકેશનની બાળાઓ દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ સરસ મજે ઉજવવામાં આવ્યો.
કાર્યક્રમમાં દરેક સરકારી શાળા તેમજ ખાનગી શાળાઓના તમામ શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી આન બાન અને શાનથી ઉજવણી કરી આકર્ષણના ભાગરૂપ અપનાવવા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ. Ashok Manvar, Hind T V news, Amreli.